નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું છઠ્ઠી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં કરંટ અફેરની જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ચારસો નવ્વાણું રૂપિયામાં જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ ડાઉનલોડ કરી એને ઇન્ટરનલ સ્ટોરેજમાં સેવ પણ કરી શકાશે, એની પ્રિન્ટ આઉટ પણ કાઢી શકાશે, બરાબર? બાકી મંથ વાઇઝ જોતી હોય તો એ પણ ઓપ્શન અવેલેબલ છે એપ્લિકેશનની અંદર, એ પણ તમે એક્સેસ કરી શકશો. ઓકે, શરૂ કરી દઈએ આજના છઠ્ઠી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઇસરો દ્વારા લોન્ચ થનાર સોમું મિશન છે એને શું નામ આપવામાં આવ્યું છે? તો જે ઇસરોનું સોમી ફ્લાઇટ અથવા તો સોમું જે મિશન છે ઇસરોનું, એને નામ આપ્યું છે G S L V F fifteen. G S L V F fifteen નામ આપ્યું છે અને એનવીએસ ઝીરો ટુ પણ કહેવાશે, બરાબર? G S L V F fifteen N V S zero two આ એનું આખું પૂરું નામ છે, બરાબર? તો ઇસરો છે પોતાનું સોમું મિશન છે એને આ નામ આપી રહ્યું છે, G S L V F fifteen N V S zero two mission. Okay, તો આ રોકેટ છે એને જીએસએલવી એમકે થ્રી રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવશે, બરાબર? આ રોકેટને અત્યારે આપણે એલવી એમ થ્રીના નામથી પણ ઓળખીએ છીએ. તમને ઓપ્શનમાં જીએસએલવી એમકે થ્રી આપે કે એલવી એમ થ્રી આપે તો એ પણ ધ્યાનમાં રાખવું. ઓકે, બાકી ઇસરોના જે અધ્યક્ષ છે એસ સોમનાથ, એમણે આ મિશન છે એ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં લોન્ચ કરવા અંગેની માહિતી આપી છે. અને આ મિશન છે, બરાબર, એની કોઈ અત્યારે સ્પેસિફિક ડેટ નથી આપી કે ભાઈ આ તારીખે જ લોન્ચ કરશું, તો જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં લોન્ચ થઈ જશે એવું એમણે કહેલું. ઓકે, બાકી વાત કરું તો આના અંતર્ગત જે સેટેલાઇટ લોન્ચ થશે એ સેટેલાઇટને નામ આપ્યું છે I R N S S one K, બરાબર? તો આ વન એ થી લઈ, બરાબર, A B C D E F G H I J, જેથી છે ને, બરાબર, સેકન્ડ જનરેશન સેટેલાઇટ શરૂ થયા છે, બરાબર? વન જે આવે ને, બરાબર, ત્યાંથી સેકન્ડ જનરેશન જનરેશન સેટેલાઇટ શરૂ થયા છે, બરાબર? એટલે જે આ આઈઆરએનએસ વન કે છે એને બીજું નામ પણ આપવામાં આવેલું છે એનવીએસ ઝીરો ટુ, બરાબર? એવી જ રીતે એનવીએસ ઝીરો વન છે, બરાબર, એને પણ એક બીજું નામ છે, બરાબર? તો એ પણ ધ્યાનમાં રાખજો, બરાબર? એનવીએસ ઝીરો વન છે એને આઈઆરએનએસએસ વન જે પણ કહેવાય છે, બરાબર? તો એ ધ્યાનમાં રાખજો. ક્લિયર? બાકી આનું ફૂલ ફોર્મ છે Indian Regional Navigational Satellite System, બરાબર? તો આ પણ યાદ રાખો. ક્લિયર? બધાના ફૂલ ફોર્મ સાથે અને બધાના નામ સાથે બધી વસ્તુ આમાં યાદ રાખવાની છે.
હાલમાં ચર્ચામાં રહેલ કે એમ થ્રી નેટ આ શું છે? તો કે એમ થ્રી નેટ છે, બરાબર, આ એક પ્રકારનો ટેલિસ્કોપ પ્રોજેક્ટ છે, બરાબર. તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ કે એમ થ્રી નેટ છે ટેલિસ્કોપ પ્રોજેક્ટ ચર્ચાનો વિષય બન્યો હતો. આના અંતર્ગત હાલમાં છે ભૂમધ્ય સાગરની અંદર જે છે બે નવા ટેલિસ્કોપ છે સ્થાપવામાં આવ્યા છે, તો એના લીધે આ ચર્ચામાં હતો. આ ટેલિસ્કોપ છે એનું નામ શું છે? Cubic kilometre neutrino telescope. Cubic kilometre neutrino telescope આ એ ટેલિસ્કોપનું પૂરું નામ છે, બરાબર. બાકી આવો જ એક ન્યુટ્રીનો ટેલિસ્કોપ અથવા તો ન્યુટ્રીનો ઓબ્ઝર્વેટરી ચર્ચામાં હતી, જૂનો મિશન, બરાબર. આ જૂનો મિશન કોનું છે? તો કે ચીનનું છે, બરાબર. આનું ફૂલ ફોર્મ પણ છે જિયાંગમેન અંડરગ્રાઉન્ડ ન્યુટ્રીનો ઓબ્ઝર્વેટરી જૂનો. ઓકે, તો આ ચીનનું મિશન છે. ઓકે, અને એક આવું જ જૂનો મિશન છે નાસાનું પણ છે, બરાબર. આ નાસાએ આ મિશન છે બે હજાર અગિયારમાં લોન્ચ કરેલું છે અને આ હાલમાં ચર્ચામાં રહેલું મિશન છે, બરાબર. તો જૂનો મિશન છે એક નાસાનું પણ છે, એ ગુરુ ગ્રહના અધ્યયન માટેનું મિશન હતું, બરાબર. તો એમાં કન્ફ્યુઝન ન થાય એટલે ક્લિયર કરી લેજો તમારો ડાઉટ. બાકી ઘણા એમ કહેશો અગાઉ મેં આના વિશે પણ ચર્ચા કરેલી હતી, આ જૂનો મિશન વિશે, નાસાનું જે જૂનો મિશન છે એ ગુરુ ગ્રહના બધા મિશનોની વાત થતી હતી, તો એમાં મેં આ નાસાના જૂનો મિશનને પણ કીધું હતું, બરાબર. અને આ એક જૂનો મિશન છે આ ચીનનું છે, બરાબર. એ એક પ્રકારની ન્યુટ્રીનો ઓબ્ઝર્વેટરી છે, ક્લિયર. તો એ પણ ધ્યાનમાં રાખજો, ક્લિયર. બે હજાર ચોવીસ માટેનો મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર છે એ કોને આપવામાં આવેલો છે? તો આ વખતે ટોટલ ચાર વ્યક્તિને આપ્યો છે. એક તો ડી ગુકેશ છે, મનુ ભાકર છે, હરમનપ્રીત સિંહ છે. આ ત્રણે ત્રણને તો મળેલો જ છે, તો આપણો જવાબ થશે આપેલા તમામ. રમત ગમત ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર કહેવાય છે ખેલરત્ન પુરસ્કાર, બરાબર. તો શરૂઆત થઈ ત્યારે આ પુરસ્કાર છે રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કારના નામથી જાણીતો હતો. ઓગણીસો ને એકાણુંમાં આ પુરસ્કારની શરૂઆત થઈ હતી. રમતગમતનો સર્વોચ્ચ પુરસ્કાર છે, રમતગમત મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવે છે, બરાબર. બે હજાર ને એકવીસમાં આ પુરસ્કારનું નામ બદલવામાં આવ્યું હતું, બરાબર. પહેલા રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કારના નામથી ઓળખાતું હતું ઓગણીસો ને એકાણુંમાં, ત્યારબાદ આ પુરસ્કારને મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર નામ આપવામાં આવેલું. બાકી હાલમાં આ પુરસ્કારના ઇનામ રૂપે પચીસ લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. તો આ ચારે ચાર વ્યક્તિઓને પચીસ લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળશે. ડી ગુકેશ ચેસના ખેલાડી, હરમનપ્રીત સિંહ હોકીના ખેલાડી, પ્રવીણ કુમાર પેરા એથ્લીટ છે અને મનુ ભાકર શૂટિંગના ખેલાડી છે. ઓલિમ્પિકના મેડલ લાવ્યા હતા, બરાબર. બાકી એમણે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ જીતેલી છે ડી ગુકેશે, ઓકે, એમને પણ યાદ રાખીશું. ડિંગ લિરેનને હરાવ્યા હતા.
ભારતીય હવામાન વિભાગ દ્વારા વર્ષ બે હજાર વર્ષ ઓગણીસો ને એકાણું બાદ કયા વર્ષને સૌથી ગરમ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? તો ભારતીય હવામાન વિભાગ, જેને આપણે આઈએમડી તરીકે ઓળખીએ છીએ, તો સૌથી ગરમ વર્ષ છે બે હજાર ચોવીસ જાહેર કર્યું છે ઓગણીસો ને એકાણું ઓગણીસો ને એક બાદ, બરાબર? તો ભારતીય હવામાન વિભાગ દ્વારા બે હજાર ચોવીસને સૌથી ગરમ વર્ષ જાહેર કરવામાં આવ્યું છે અને ઓગણીસો ને એક બાદ બે હજાર વર્ષ બે હજાર ચોવીસ છે એ એવું વર્ષ બન્યું કે જે સૌથી ગરમ વર્ષ હતું. બે હજાર ચોવીસનું ભારત માટેની વાત છે. બે હજાર ચોવીસનું ભારતમાં સરેરાશ સરેરાશ વાર્ષિક તાપમાન છે કેટલું હતું? તો બે હજાર ચોવીસ માટે સરેરાશ વાર્ષિક તાપમાન હતું પચીસ પોઈન્ટ પંચોતેર ડિગ્રી સેલ્સિયસ, બરાબર? આખા ભારતના તાપમાનોની એવરેજ છે, બરાબર? બાકી આઈએમડીનું ફૂલ ફોર્મ થાય ઇન્ડિયન મેટેરોલોજીકલ ડિપાર્ટમેન્ટ. સ્થાપના પંદર જાન્યુઆરી અઢારસો પંચોતેરમાં થઈ હતી. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને અત્યારે ભારતના પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ એ કાર્ય કરે છે. ક્લિયર? તો આટલા મુદ્દાઓ છે આપણે આમાંથી યાદ રાખશું. હાલમાં જ ભારતની સૌપ્રથમ કોસ્ટલ અને વેડર પક્ષી વસ્તી ગણતરી કયા રાજ્યમાં કરવામાં આવશે? તો કોસ્ટલ કોસ્ટલ અને વેડર પક્ષી વસ્તી ગણતરી છે એ ગુજરાતની અંદર કરવામાં આવશે. જામનગરથી શરૂઆત થશે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ભારતની સૌથી પહેલી કોસ્ટલ અને વેડર પક્ષી ગણતરીની શરૂઆત ગુજરાત રાજ્યની સરકાર કરશે. ગુજરાતના જામનગર ખાતેથી આની શરૂઆત કરવામાં આવશે. બાકી ગુજરાતના બે ત્રણ અગત્યના મુદ્દા કહું તો ગુજરાતમાં વાવ થરાદ નવો જિલ્લો બન્યો બનાસકાંઠામાંથી. ગુજરાતની અંદર જિલ્લાઓની સંખ્યા ચોત્રીસ થઈ. ખેડા જિલ્લાની અંદર વડતાલ ખાતે સ્વામિનારાયણ મંદિરની બસોમી વર્ષગાંઠની ઉજવણી થઈ હતી. ભાષા સંબંધી બાધાઓને દૂર કરવા માટે ગુજરાત સરકાર છે એમણે સ્વર પ્લેટફોર્મની શરૂઆત કરી છે અને અર્બન મોબિલિટી ઇન્ડિયા સંમેલન એની સત્તરમી આવૃત્તિ ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી. તો ચાર પાંચ મુદ્દા ગુજરાતના છે જે તમે યાદ રાખજો, અગત્યના છે. ઓકે, નિસાર સેટેલાઇટ છે એને કયા વર્ષે લોન્ચ કરવામાં આવેલો છે? નિસાર સેટેલાઇટ છે આ બે હજાર ને પચીસ સુધીમાં જ લોન્ચ થઈ જશે એવી જાહેરાત કરવામાં આવી છે. આ વર્ષના એન્ડ સુધીમાં, ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ગમે ત્યારે આ નિસાર સેટેલાઇટ લોન્ચ થઈ શકે છે. નાસા ઇસરો બંને મળીને આને બે હજાર પચીસમાં લોન્ચ કરશે. બાકી ફૂલ ફોર્મ શું છે? NASA ISRO synthetic aperture radar, આ ફૂલ ફોર્મ છે આનું. આ સેટેલાઇટ છે એ અધિક પૃથ્વીની જે અધિકાંશ ભૂમિ અને બરફથી ઢકાયેલા ક્ષેત્ર એનું બાર દિવસમાં બે વખત સ્કેન કરી શકશે. બાકી એસ બેન્ડ છે એ આ નિસારની અંદર જે એસ બેન્ડ છે એ ઇસરોએ બનાવ્યું છે અને એલ બેન્ડ છે એ નાસાએ બનાવ્યું છે. તો ક્વેશ્ચનમાં આવી શકે કે કયું બેન્ડ કોણે બનાવ્યું છે, બરાબર? તો એ ધ્યાનમાં રાખજો.
લોનલી પ્લેનેટ દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી પ્રમાણે બે હજાર પચીસમાં વિશ્વના બેસ્ટ પર્યટન સ્થળોમાં ભારતના કયા શહેરને સ્થાન મળ્યું છે? તો ભારતનું પોંડિચેરી છે એને સ્થાન મળ્યું છે. ઈડન બીચ અહીં આવેલી છે પોંડિચેરીની અંદર, તો એ પણ તમે યાદ રાખજો. ક્વેશ્ચનમાં પૂછી શકાય ઈડન બીચ ક્યાં આવેલી છે? પોંડિચેરીમાં. તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ લોનલી પ્લેનેટે આ માહિતી જાહેર કરી છે વિશ્વના બેસ્ટ પર્યટન સ્થળોની. તો એ રેન્કિંગ પ્રમાણે સૌથી ફરવા માટે બેસ્ટ શહેરોમાં પ્રથમ ક્રમ કોનો છે? ટોલોસ છે, જે ફ્રાન્સમાં આવેલું છે. બીજો ક્રમ ભારતનો પોંડિચેરીનો છે. ત્રીજો ક્રમ છે એ બંસ્કોનો છે, જે બલ્ગેરિયાની અંદર આવેલો છે. તો આ ત્યાં ફરવા માટેના બેસ્ટ શહેરો. ઓકે, બાકી બે હજાર પચીસમાં ફરવા માટે સર્વશ્રેષ્ઠ દેશ, બરાબર, એ કયો બન્યો? એ બન્યો કેમરૂન. બે હજાર પચીસમાં ફરવા માટે શ્રેષ્ઠ ક્ષેત્ર કયું બન્યું? તો એ અમેરિકાનું જોર્જિયા એમાં પ્રથમ સ્થાને છે. બીજો ક્રમ નેપાળના તરાઈનો આવે અને ત્રીજો ક્રમ પનામાના ચિરીકુઈનો આવે છે. ક્લિયર? તો આ ફરવા માટેના બેસ્ટ સ્થળોની અલગ અલગ પ્રમાણે રેન્કિંગ છે, કેટેગરી પ્રમાણે, એ તમે યાદ રાખજો. શ્રેષ્ઠ દેશની અંદર કેમરૂન છે, શ્રેષ્ઠ શહેરોમાં ટોલોસ, બીજા ક્રમે ભારતનું પોંડિચેરી, અને ક્ષેત્રની અંદર વાત કરીએ રિજનની અંદર અમેરિકાનું જોર્જિયા પહેલા ક્રમે, તરાઈ નેપાળ બીજા ક્રમે અને ચિરીકુઈ પનામા ત્રીજા ક્રમે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એને બે હજાર ચોવીસમાં કેટલા ટકા કન્વિક્શન રેટ મેળવેલો છે? તો નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએ, બરાબર, બે હજાર ચોવીસ માટે એમને કન્વિક્શન રેટ સો ટકા મળ્યો છે, તો આન્સર આવશે સો ટકા. અજય કુમાર ભલ્લા હાલમાં જ કયા રાજ્યના નવા રાજ્યપાલ બન્યા છે? તે મણિપુરના નવા રાજ્યપાલ બનેલા છે. હાલમાં જ કયા રાજ્યના વૈજ્ઞાનિકોએ શેરડીના રસનો પાવડર તૈયાર કર્યો છે? તો તમિલનાડુના જે વૈજ્ઞાનિકો છે, બરાબર, જે કોઇમ્બતુરના અંદર એક સુગર can fertility organisation આવેલું છે, તો ત્યાંના વૈજ્ઞાનિકોએ શેરડીના રસનો પાવડર તૈયાર કર્યો છે. હાલમાં જ ચર્ચામાં રહેલ ભોપાલ ગેસ દુર્ઘટના કયા વર્ષે બનેલી હતી? તો બે ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસીમાં ભોપાલ ગેસ દુર્ઘટના બની હતી. ચર્ચામાં શા માટે? તો કે એનો જે કચરો છે એ હવે બીજે શિફ્ટ કરી રહ્યા છે. જે ભોપાલની અંદર આજે કાટમાળ અત્યાર સુધી ચાલીસ વર્ષો સુધી સાચવી રાખેલો હતો એનો ભોપાલ ગેસ દુર્ઘટનાના પ્લાન્ટનો, હવે એને બીજે શિફ્ટ કરી રહ્યા છે. હાલમાં જ કયા રાજ્યના વન વિભાગ દ્વારા મહાભારત પર આધારિત એક ઉદ્યાન વિકસિત કરવામાં આવશે? તો ઉત્તરાખંડ રાજ્યનું વન વિભાગ મહાભારત પર આધારિત એક વન એક ઉદ્યાન વિકસિત કરશે.
હાલમાં જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે ભારત છે એનું ગ્રીન હાઉસ ગેસના ઉત્સર્જનમાં કેટલા ટકા ઘટાડો થયો છે? તો ગ્રીન હાઉસ ગેસ છે એમાં ઉત્સર્જનમાં ભારતમાં સાત પોઈન્ટ ત્રાણું ટકાનો ઘટાડો નોંધાયો છે. યુએનએફસીસીની રિપોર્ટ છે એ પણ હું તમને કહી દઉં, બરાબર? થોડુંક એવું લાગશે તો આવતીકાલે ડિટેલમાં ચર્ચા કરીશું. ઓકે, માતૃ મૃત્યુ દર છે એને ઓછું કરવા માટે સિર્જન મોબાઈલ એપ્લિકેશન કયા રાજ્યએ શરૂ કરી છે? માતૃ મૃત્યુ દરને ઘટાડવા માટે પંજાબે આ એપ્લિકેશન શરૂ કરી છે, સિર્જન. ઓકે, આર્ટિમસ એકોર્ડ ઉપર હસ્તાક્ષર કરનાર સુડતાલીસમો દેશ કયો બન્યો છે? સુડતાલીસમો દેશ બન્યો છે ચીલી. આન્સર આવશે ચીલી. આ સાથે છ જાન્યુઆરીના વિડીયોને સમાપ્ત કરીએ. અહીંયા મળીશું સાતમી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. કે પીડીએફો જોઈતી હોય તો એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આવી શકો છો, ત્યાંથી તમને પીડીએફ વ્યાજબી ભાવે મળી જશે. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.